નમસ્કાર મિત્રો, સમાચાર સાંભળતા પહેલા એક વિનંતી છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. વિદ્યાર્થી પાસેથી ત્રણ હજાર રૂપિયા પડાવવાનો મામલો, ટ્રાફિક કોન્સ્ટેબલની હેડક્વાર્ટરમાં બદલી. કચ્છ જિલ્લાને સૌથી વધુ ભૂકંપ સંભાવિત ઝોન પાંચમાંથી આગળ વધારીને ઝોન છમાં સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. તેવા કચ્છમાં છેલ્લા ચૌદ વર્ષમાં ચાર પોઈન્ટ ઝીરોથી વધુ તીવ્રતાના કુલ બત્રીસ ભૂકંપ નોંધાયા છે, જ્યારે તેનાથી નાની તીવ્રતાના તો હજારો આંચકા અનુભવાયા છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકની એ સવાર ગુજરાત માટે માત્ર એક તારીખ નહોતી, પરંતુ એક ઘા હતી. કચ્છની ધરતી થરથર કંપી ઉઠી અને થોડી જ સેકન્ડોમાં હજારો સપનાઓ ધૂળમાં મળી ગયા. ઘરો નહીં, આખા પરિવારો તૂટી પડ્યા હતા. બાલાસિનોરના જૂના આટા ગામના યુવાન લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યો હતો અને યુવાન અને તેના પરિવારે એક પોઈન્ટ ત્રેવીસ લાખની રકમ ગુમાવી છે. આ મામલે ઝેર ગામના દંપતી સહિત ત્રણ વ્યક્તિ સામે બાલાસિનોર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વિરમગામ માંડલ દેત્રોજમાં પંથકમાં યુજીવીસીએલના એલ્યુમિનિયમ વાયર ચોરતી આંતરરાજ્ય ગેંગના ચાર આરોપી ઝડપાયા છે. પોલીસે રૂપિયા સાત પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરી આઠ શખ્સ સામે ગુનો નોંધ્યો છે. આરોપીઓએ પૂછપરછમાં નવથી વધુ ગુનાઓની કબૂલાત કરી. ધોળકાના કૌકા ગામે વોહરા મુસ્લિમ સમાજના એક લગ્ન પ્રસંગમાં મીઠાઈ ખાધા બાદ આડત્રીસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. ભાવનગર શહેર જિલ્લામાં બે હજાર પચીસમાં રૂપિયા ચોવીસ પોઈન્ટ ચાલીસ લાખનું ડ્રગ્સ અને રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ ચુમ્માલીસ લાખની કિંમતનો લીલો અને સૂકી ગાંજો તેમજ સિરપ રૂપિયા એક પોઈન્ટ ત્રેવીસ લાખ, પોશ ડોડા રૂપિયા ચાર પોઈન્ટ તોતેર લાખની કિંમતનો જથ્થો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ઝડપી લઈ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધ્યા છે. બગદાણાના કોળી યુવાન ઉપર છવ્વીસ દિવસ પૂર્વે થયેલા હુમલાનું પ્રકરણ સમગ્ર ગુજરાતમાં ચર્ચાના એરણે છે, ત્યારે પ્રથમથી જ પીડિત દ્વારા માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું નામ આપ્યું હોવા છતાં પોલીસની ઢીલી નીતિને લઈ તપાસ ખોરંભે ચડી હતી. દસાડા તાલુકાના વાલેવડા ગામે શુક્રવારે મોડી રાત્રે દેશી દારૂ અંગે રેડ કરવા ગયેલ પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું હતું. આ મામલે દસાડા પોલીસ મથકે એક વ્યક્તિ સામે ફરજમાં રૂકાવટ અંગેની ખુદ પોલીસ કર્મચારીએ જ ફરિયાદ નોંધાવી. જૂનાગઢ તાલુકાના વિજાપુર બસસ્ટેન્ડ નજીકથી એસઓજીએ બાતમીના આધારે પાલીતાણાના વૃદ્ધને પકડી તપાસ કરતા તેની પાસેથી એક કરોડથી વધુની કિંમતની વેલ માછલીની ઉલટી મળી આવી હતી. ડુપ્લિકેટ પીએસઆઈ તરીકે રોફ ઝાડીને તોડ પાડતા આરોપીના રિમાન્ડ પૂરા થતા હવે બીજા ગુનામાં ધરપકડ માટે તજવીજ કરવામાં આવશે.
ડીસાના સમશેરપુરામાં આવતીકાલે રબારી સમાજનું મહાસંમેલન યોજાશે, મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. સુરતના કઠોરગામ નજીકથી પસાર થતી તાપી નદી પર નિર્માણાધીન બુલેટ ટ્રેન બ્રિજના કામ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી. બ્રિજનું કામ ચાલી રહ્યું હતું ત્યારે અચાનક લોખંડની પ્લેટ નીચે પડતા નદીમાં માછીમારી કરી રહેલા પિતા પુત્રનું કરુણ મોત નીપજ્યું હતું. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે police, fire brigade, home guard, civil defence અને સુધારાત્મક સેવાઓના કુલ નવસો બાણું કર્મચારીઓને શૌર્ય અને વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં એકસો પચીસ શૌર્ય મેડલનો સમાવેશ થાય છે, જેમાંથી સૌથી વધુ પિસ્તાલીસ મેડલ જમ્મુ કાશ્મીર ક્ષેત્રમાં બહાદુરી દાખવનારા જવાનોને ફાળે ગયા છે. સરકાર વિરુદ્ધ ચુકાદો આપો તો સજા તરીકે બદલી કરી દેવાય, સુપ્રીમ કોર્ટના જજની આકરી ટિપ્પણી. શંકરાચાર્ય વીએસ તંત્ર, સ્વામી અવિમુક્તેશ્વરાનંદના શિબિરની બહાર ભારે હોબાળો, બાલા બુલડોઝરના નારા લાગ્યા. ખતરનાક ગુનેગારોને જેલમાં પ્રેમ થયો, પંદર દિવસના પેરોલ મળતા લગ્ન કર્યા. પ્રિયા શેઠે ટિન્ડરમાંથી મળેલા યુવનની બે હજાર અઢારમાં હત્યા કરી હતી. પ્રિયા સાથે લગ્ન કરનારા હનુમાન પ્રસાદે બે હજાર સત્તરમાં ગર્લફ્રેન્ડના પતિ અને ત્રણ સંતાનો સહિત પાંચની હત્યા કરી હતી. બંને જણા છ મહિના પહેલા જયપુરની જેલમાં મળ્યા હતા. પંજાબના સરહિંદમાં રેલવે ટ્રેક પર જોરદાર વિસ્ફોટ, ખાલિસ્તાની આતંકવાદી સંગઠને લીધી જવાબદારી. તેલંગાણામાં એક પછી એક અનેક ગામોમાં એક સાથે અનેક રખડતા કૂતરાઓને મારવાના કેસ વધી રહ્યા છે, જેને કારણે દેશભરના પશુપ્રેમીઓ ગુસ્સે ભરાયા છે. તાજેતરમાં જ જગત્યાલ જિલ્લામાં ત્રણસો કૂતરાઓને ઝેર આપીને મારવાની ફરિયાદ નોંધાઈ છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને સાંસદ શશી થરૂર છેલ્લા કેટલાય સમયથી પક્ષમાં પોતાની સ્થિતિ અને વૈચારિક મતભેદોને લઈ ચર્ચામાં છે. ઘણી વખત મોદી સરકારના વખાણ કરવા બદલ પક્ષ તેમનાથી નારાજ હોવાની અને બેઠકોમાં તેમને નજરઅંદાજ કરવામાં આવતા હોવાની વાતો વહેતી થઈ હતી. બાંગ્લાદેશના નરસિંગદી જિલ્લામાં ત્રેવીસ વર્ષના ચંચલચંદ્ર ભૌમિક ઊંઘમાં જ જીવતો સળગાવી દેવાયો. ચંચલ એક ગેરેજમાં કામ કરતો હતો. ઢાકાથી પચાસ કિલોમીટર દૂર અજ્ઞાત હુમલાખોરોએ તેને મોતને ઘાટ ઉતાર્યો. આ ટાપુ પર કેવી રીતે જીવન વિતાવે છે માણસો, જ્યાં ચાર મહિના સુધી સૂર્ય દેખાતો નથી? રાત્રે રાઇફલ લઈને ચાલવું પડે છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો બોયકોટ કરવાની ધમકી આપનાર પાકિસ્તાનને આઈસીસીએ અત્યાર સુધીની સૌથી કડક ચેતવણી આપી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, જો પાકિસ્તાન વર્લ્ડ કપ રમવાનો ઇનકાર કરશે તો તેને ક્રિકેટની દુનિયામાંથી બાકાત રાખવામાં આવશે. સંસદનું બજેટ સત્ર અઠ્યાવીસ જાન્યુઆરીથી શરૂ થવા જઈ રહ્યું છે. આ સત્રના એજન્ડા અને રણનીતિ પર ચર્ચા કરવા માટે કેન્દ્ર સરકારે સત્યાવીસ જાન્યુઆરી સવારે અગિયાર વાગે સંસદ ભવનના મુખ્ય સમિતિ કક્ષમાં સર્વપક્ષીય બેઠક બોલાવી છે.
ભૂતપૂર્વ સિનિયર એકાઉન્ટ્સ ઓફિસર દ્વારા બેંક પાસવર્ડ વાપરીને નવ કરોડની ઉચાપત, પોલીસ દોઢ મહિનાથી ફરાર આરોપીની ધરપકડ કરી. આરોપીએ રાજસ્થાનમાં મિલકત ખરીદી અને અન્ય પૈસા તેની પત્ની તથા અન્યોના ખાતામાં ટ્રાન્સફર કર્યા. અમદાવાદમાં અસલાલી પોલીસે નાજ ગામની સીમમાંથી ગેરકાયદેસર રહેતા છ બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી પાડ્યા છે. પકડાયેલા શખ્સોમાં ત્રણ બાળકો અને ત્રણ પુખ્ત વ્યક્તિનો સમાવેશ થાય છે. આજે પિસ્તાલીસ લોકોને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરાશે. ત્રણ ગુજરાતી મીર હાજીભાઈ કાસમભાઈ, નીલેશ વિનોદચંદ્ર માંડલેવાલા, ધાર્મિકલાલ ચુનીલાલ પંડ્યાને પણ કલા અને સામાજિક ક્ષેત્રે સેવા બદલ પદ્મશ્રી મળશે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગુજરાત પોલીસ દળના કુલ સોળ અધિકારીઓ અને કર્મચારીઓને તેમની ઉત્કૃષ્ટ સેવાઓ બદલ કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા મેડલ એનાયત કરવાની જાહેરાત કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રવિવારે દિલ્હી ખાતે આયોજિત સોળમા રાષ્ટ્રીય મતદાતા દિવસના કાર્યક્રમમાં નાગરિકોને સંબોધતા લોકશાહીના પર્વમાં ઉત્સાહભેર ભાગ લેવા અપીલ કરી હતી. લોભ, લાલચ, પૂર્વગ્રહ કે ખોટી માહિતીથી પ્રભાવિત થયા વગર પોતાના વિવેક બુદ્ધિથી મતાધિકારનો ઉપયોગ કરશે, જેનાથી દેશની ચૂંટણી પ્રણાલી વધુ મજબૂત બનશે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં વાયુ પ્રદૂષણના ગંભીર મુદ્દે ફરી એકવાર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે રવિવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું. આજના સમાચાર અહીં પૂરા થાય છે. આ સમાચાર તમને કેવા લાગ્યા? કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.